તો હાલો મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. એટલે કે આજે આપણે જવાનું છે મકાન બનાવવા, જે હું 5-6 દી રોકાણો હતો. અને અત્યારમાં તો ટાઈટના ઉઠી ગયા છે, વહેલું જવાનું છે. પીંજા પડી ગયા. જો અહીંયા બધી ભેંસું ને ખાય છે. તો હાલો હવે જવી. તો ફાઇનલી મિત્રો, હવે મિસ્યા પી ગયા છીએ અને જો પપ્પા રીંગણા લેશે ને જો આપણે ટમેટા, એક ટમેટું ખાઈ લેવી, પણ ખબર નહીં એમ પડી નહીં ગયા ને. અને મિત્રો, હવે જો ફાઇનલી મકાન સણાઈને પૂજી ગયા છીએ. અને જો અહીંયા આ એક રૂમની માળી ભીડીવાળી છે અને બીજા રૂમની પણ ભીડીવાળી છે. તો આપણે બહાર જઈને જોવી કે કેવી રીતે ભીડી છે. અને હવે આપણે બહાર જો અહીંયા બધી રસોડાની બધી ભીડી નાખી છે. અને હવે જો આપણે બીજા રૂમમાં જઈએ તો ફાઇનલી મિત્રો, અહીંયા ભીડી નાખી છે. તો જોઈ જોઈને હાલવું પડે છે, કેમ કે ટેકા ન નડે એટલે કે. અને તો મિત્રો, હવે આમ જુઓ અહીંયા પ્લેટો મારી છે. અને મિત્રો, આમ જો આ ટેકા કેટલા છે. તો હાલો મિત્રો, હવે આપણે ઘર સાઈડ. તો હાલો મિત્રો, હવે ઘરે આવી આવ્યા છીએ અને હવે વ્લોગને એન્ડ કરવી છે. તો હવે મળવી એક નવા વ્લોગમાં, ત્યાં સુધીને બધા ટાટા.